મારું નામ અનિકેત છે અને હું એક મિડલ ક્લાસ ફેમિલીની અંદર આવું છું. મારો પરિવાર ગુજરાતના એક ઇલાકાની અંદર રહે છે. અહીંયા અમને એકબીજાનું કોની કોની સાથે ચક્કર ચાલે છે તેની ખબર હોય છે. મોહલ્લામાં બધા લોકો સાથે અમારા સારા સંબંધ હતા. મારા ઘરની સામે જ ઘર હતું, ત્યાં પણ અમારે સારું એવું આવવાનું જવાનું હતું. ત્યાં એક મહિલા રહેતી હતી. તે મારા મમ્મી સાથે ખૂબ જ સારી દોસ્તી ધરાવતી હતી, એટલે હું એને આંટી કહેતો હતો. એક દિવસ હું મારા હાથથી મારું કામ કરી રહ્યો હતો ત્યારે મને અહેસાસ થયો કે મને કોઈ જોવે છે. જ્યારે મેં પાછું ફરીને જોયું તો સામેના ઘરે રહેતા બત્રીસ વર્ષના આંટી મને જોઈ રહ્યા હતા. મેં એક વખત એની તરફ જોયું અને પછી હું પાછો મારું કામ કરવા લાગ્યો. હવે તે રોજ મને જોવા લાગ્યા. એક દિવસ હું મારા ગેરહાજરીમાં મારી ગાડી ધોઈ રહ્યો હતો તો તે એક નજરે મને જોઈ રહ્યા અને એક દિવસ મારી પાસે આવીને કહેવા લાગ્યા, ક્યારેક ક્યારેક આંટીના ઘરે પણ આવો, મારે પણ તારી પાસે મારી ગાડી ધોવડાવી છે. તેની વાત સાંભળીને હું હેરાન થઈ ગયો, કારણ કે તેની વાત કરવાનો અંદાજો ખૂબ જ વિચિત્ર હતો. એક દિવસ હું તેના ઘરે ગયો. તેણે મને કહ્યું, આજે દૂધ તાજે તાજું છે, ચા પીવી છે? તે જ અંદાજમાં મને કહી રહ્યો હતો. તે મને હેરાન કરી રહ્યું હતું. પછી તેણે ચા બનાવી અને મેં ચા પીધી. તેણે મને વાતોમાં લગાડી દીધો અને મારી એક કલાક બગાડી નાખી. પછી હું બહાનું કરીને મારા ઘરે આવી ગયો અને તેના વિશે વિચારવા લાગ્યો કે તે કેવા પ્રકારની વાતો મારી સાથે કરી રહી હતા અને તે મારી પાસે શેની ઈચ્છા રાખે છે. મેં તેની વાત ઉપર વિચાર કર્યો, પરંતુ મને કોઈ સમજમાં ન આવ્યું હતું. તેને આંટી કહેતો હતો. મેં તેની વાત ઉપર વધારે ધ્યાન આપ્યું નહીં. એક દિવસ હું બજારમાં આંટો મારી રહ્યો હતો તો તેણે મને ઘરે બોલાવ્યો. તેણે કહ્યું કે મારે તારું કામ છે, અંદર આવ જરા. હું અંદર ગયો તો તે સાવ ખુલીને મારી સાથે વાતો કરી રહ્યા હતા. જ્યારે મેં તેને કામ પૂછ્યું તો તો કહેવા લાગી, હમણાં બતાવું છું. હું વિચારવા લાગ્યો કે હું જરા આવું છું ત્યારે આનો પતિ ઘરે નથી હોતો. આંટી વધારે સમય ઘરે એકલા જ હોય છે. આજે આંટીએ ખૂબ જ સુંદર મજાની સાડી પહેરી હતી. તે ચા બનાવવા લાગી. મેં ચા માટે ના પાડી તો તે મને કહ્યું તો તું દૂધ પી લે, આ દૂધ ખૂબ જ તાજું છે. હું તેને ના પાડી અને તે મારી માટે દૂધ લેવા માટે ગઈ. મોટો દૂધનો ગ્લાસ લાવીને મને આપ્યો.
અને મારા હાથ ઉપર હાથ ફેરવ્યો. તેને હરકત મને બિલકુલ અલગ લાગી રે, પરંતુ તે મેં નજરઅંદાજ કરી લીધી. પણ આજે આંટીને કંઈક બીજા પ્લાન હતો. મેં ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે મારી સાથે આવું થશે. તે મને કહેવા લાગી, આજે બરાબર સમય તું મળી મને મળી ગયો જ. આજે તારા કાકા પણ ઘરે નથી અને મારે તારી મદદની જરૂર છે. મેં કહ્યું, તમારે શું કામ છે? તે કહેવા લાગી, ઘરમાં થોડાક સામાન પડ્યા છે, તે મારાથી ઉચકી શકાય એમ નથી, એટલે મેં વિચાર્યું કે હું તારી મદદ લઈ લઉં. પહેલાં તો મને થોડી શરમ આવી, પણ પછી મેં હેલ્પ કરવાનું વિચાર્યું. સામાનમાં નામ ઉપર નાના નાના બોક્સ હતા અને તે પણ એટલા ભારે ન હતા કે કોઈ ઉચકી પણ ન શકે. મેં આરામથી તેને સ્ટોર રૂમમાં મૂકી દીધા અને પછી ઘરે જતો રહ્યો. પરંતુ વારંવાર તે મને કોઈક ને કોઈક બહાનું બનાવી તે તેની પાસે બોલાવતી. તેની અને મારી ઉંમરમાં ઘણો ફરક હતો. તેને મારી સાથે વિચિત્ર લગાવ્યો હતો. તે બસ મને જ જોતી રહી હતી. એક દિવસ હું કોલેજથી ઘરે આવ્યો તો મારા ઘરનો દરવાજો બંધ હતો. મારા મમ્મીની તબિયત બગડી ગઈ હતી એટલે મારા ઘરના બધા લોકો ત્યાં જ રહ્યા હતા અને ઘરની ચાવી સામે આંટીના ઘરે આપી હતી. મેં આંટીનો દરવાજો ઘરનો દરવાજો ખખડાવ્યો. તેણે દરવાજો ખોલ્યો અને કહ્યું, થોડી વાર માટે તું અહીંયા આવી જા, તું આરામ કર, તારા ઘરની ચાવી અહીંયા જ છે. મેં ચાવી માગી તો તે મને કહેવા લાગ્યા, તું એકલો જઈને ઘરે શું કરીશ? તું અહીંયા જ બેસ, આજે હું પણ ઘરે એકલી જ છું, થોડી વાર પછી તું જતો રહેજે. મેં તેની વાત માની લીધી અને અંદર ગયો. તેણે મને પાણી આપ્યું અને મને કહેવા લાગ્યા કે આજે તું ખૂબ જ થાકેલો લાગે છે. તેણે મારું બેગ લીધું અને સાઈડ ઉપર મૂકી દીધું. થોડી વાર પછી તેણે મને જમવાનું આપ્યું. હું થોડુંક જમ્યો. હવે મને પણ તેનો અંદાજો પસંદ આવ્યો લાગ્યો હતો. તો જમતા જમતા મારી નજર વારંવાર તેની તરફ જઈ રહી હતી અને તે મને પણ જોઈ રહી હતી. મેં મારા મમ્મીને ફોન કર્યો તો આજે રાતે આવવાનું ના હતો. મારી વાત સાંભળીને આંટી કહેવા લાગ્યા, તો તું અહીંયા જ રોકાઈ જા, આમ પણ તારા કાકા બે ત્રણ દિવસ માટે બહાર ગયા છે, હું પણ ઘરે એકલી જ છું, મને પણ તારા સથવારો મળી જશે, હું તારા ખૂબ જ સારી રીતે ખ્યાલ રાખીશ. આંટીની એક એક વાત મારા માટે જાદુ જેવી હતી. હું વિચારવા લાગ્યો કે મને પણ ભગવાન આવી પત્ની આપે. હું વિચારતો હતો ત્યારે તે મારી પાસે આવ્યા અને મારા માથા ઉપર હાથ ફેરવ્યો લાગ્યા અને કહ્યું કે ચાલ, હું તારા માથાની મસાજ કરી દઉં.
તેને હાથ ફેસ મને ખૂબ જ ગમ્યો. તે મારા માથામાં માલિશ કરવા લાગ્યા. હું તેની મારી મદદ સમજી રહ્યો હતો, પરંતુ આજ રાતે મારી સાથે થવાનું હતું જે મારી જિંદગીમાં પહેલીવાર હતું. અને પછી મને ઊંઘ આવવા લાગી. આંટીએ મને બેડરૂમમાં સૂવા માટે કહ્યું. હું તેના બેડરૂમમાં જઈને સૂઈ ગયો અને જ્યારે સવાર મારી આંખ ઉઘડી તો મારા પગ નીચેથી જમીન સરકી ગયા, કારણ કે આંટી પણ તેની રૂમની અંદર મારી સાથે સૂઈ રહ્યા હતા. અને આંટીની મારી સાથે સૂતેલા જોઈને હું તરત જ દૂર હટી ગયો. મેં તેને કહ્યું, આ બધું શું છે? તમે મારી પાસે શા માટે સૂઈ ગયા? તો આંટી કહેવા લાગ્યા, હું બહાર સાફ ઉપર સોફા ઉપર સૂતી હતી, પરંતુ ત્યાં મને ઠંડી લાગવા માંડી એટલે હું અહીંયા આવીને સૂઈ ગઈ. મેં જોયું તો મારા શરીર ઉપર કોઈ પણ કપડું ન હતું. હું જલ્દી જલ્દી તૈયાર થયો અને દરવાજો ખોલીને મારા ઘરે જતો રહ્યો. હું વિચારવા લાગ્યો કે મારી સાથે શું થયું હશે, પરંતુ આ બનાવ મને તેની વધારે નજીક કરી દીધો. હવે હું મારા જઝ્બાત ઉપર કંટ્રોલ રાખવાનું ગુમાવી રહ્યો હતો. કોલેજ જઈને હું તેના વિચારો કરી રહ્યો હતો. મારું દિલ કહેતું હતું કે હું તેની સાથે વાત ન કરું. જ્યારે હું મારો પાછો આવ્યો તો તેને ઘરનો દરવાજો બંધ હતો. મને થોડું વિચિત્ર લાગ્યું, કારણ કે હંમેશા તે મને જોવા માટે બહાર ઊભી રહેતી, પરંતુ આજે તે નજરે ન આવી. હું તેના ઘરની પાસે ગયો. મને હવે તેને જોવાની બેચેન થવા લાગી. તેને ઘરમાંથી થોડાક લોકોને અવાજ આવી રહ્યા હતા. મેં વિચાર્યું કે તેના ઘરે મહેમાન હશે. મને તેને જોવાનો ઉતાવળ હતી. મને ખ્યાલ હતો કે આંટી આ બધું કરવા માટે તૈયાર છે, બસ જરૂર હતી કે એક મુલાકાતની, જેની અંદર બધું હાસિલ થઈ જશે. હું સાંજની વાટ જોવા લાગ્યો, પરંતુ તે ઘરથી બહાર ન આવી. બીજે દિવસે તે મારા ઘરે આવી અને મને કહેવા લાગી કે મારે તારી થોડીક મદદની જરૂર છે. હું થોડીવાર પછી તેને ઘરે ગયો તો તેને જોઈને મારા હોશ ઉડી ગયા. તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. તેણે કહ્યું કે મારે બજારમાંથી થોડી વસ્તુ લેવા જવાનું છે, તું મને તારી બાઇક ઉપર બજારમાં લઈ જા. તે મારી બાઇકની પાછળ બેસી ગઈ અને અમે નીકળી ગયા. થોડીવાર પછી તેને બતાવેલી જગ્યા પર પહોંચી ગયા. મેં તેને કહ્યું, તમે મને ક્યાં લાવ્યા? તેણે કહ્યું કે આ મારા એક દોસ્તનો ફ્લેટ છે. તેની વાત સાંભળીને મને એવું લાગ્યું કે આજે મારા દિલની વાત પૂરી થશે. હું તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો. તે ફ્લેટની અંદર જતા રહ્યા. હું પણ અંદર ગયો. આંટીએ એક રૂમનો દરવાજો ખોલ્યો. તેની અંદર ફક્ત એક પલંગ હતો. તે તેની ઉપર જઈને બેસી ગઈ. રૂમની હાલત જોઈને એવું લાગતું હતું કે અહીંયા કોઈ નવી આવતું હોય. મારું ધ્યાન તો ફક્ત તેની તરફ જ હતું. મેં બધી ચીજને ઇગ્નોર કરી લીધી. હું જઈને તેની પાસે બેસી ગયો. હું હજી શરૂઆત કરવાનો જ હતો ત્યાં રૂમના ચાર પાંચ લોકો આવી ગયા. તેને જોઈને હું ડરવા લાગ્યો. તેની પાસે કેમેરા પણ હતા અને રૂમની અંદર મોટી મોટી લાઇટો ચાલુ હતી. મેં આંટીને પૂછ્યું, આ બધું શું છે? પરંતુ તે કોઈ ના બોલી. તેની સાથે એક બીજી ઓરત પણ આવી અને તે મારી પાસે બેસી ગઈ. એક બાજુ આંટી બેઠા હતા અને બીજી બાજુ તે ઓરત. મેં કહ્યું, આ બધું શું ચાલે છે? તો એક આદમી બોલ્યો, તું જેટલી પણ ડા રાડો નાખવી હોય એટલી નાખી લે, રૂમમાંથી તારો અવાજ બહાર નહીં જાય. હું સમજી ગઈ કે મારી સાથે કંઈક વિચિત્ર થવાનું છે. એક માણસે હથિયારે દેખાડીને મને રડવાનું શરૂ થયું અને કહ્યું કે બોલ્યા, જો તને જીવવાનું હોય તો અમે કહીએ તેમ કરજે. મને સમજાયું ગઈ ગયું કે હું હવે ફસાઈ ગયો છું. હું તો આંટી સાથે મોજ કરવા માટે તેની પાછળ પાછળ આવ્યો હતો, પરંતુ આ વાત મારા જીવ ઉપર આવી ગઈ હતી. તે પછી તે બંને મહિલાઓ મારી પાસે આવીને કોશિશ કરી અને કેમેરો લઈને આવેલા વ્યક્તિએ વિડીયા બનાવવાનું ચાલુ કર્યું. મને સમજાતું હતું કે આ મને ફસાવવાની કોશિશ થઈ રહી છે. થોડીવાર પછી ફરીવાર કોઈને જોર જોરથી દરવાજો ખખડાવ્યો. અંદરથી કોઈને દરવાજો ના ખોલ્યો તો બહારથી દરવાજો તોડીને પોલીસ અંદર આવી ગઈ. પોલીસને જોઈને બધા ડરી ગયા અને પોલીસ બધાને પકડી લીધા. પોલીસની સાથે મારો મોટો ભાઈ પણ આવેલો હતો. જ્યારે હું આંટીને લઈને ઘરેથી બહાર નીકળ્યો ત્યારે મારો મોટો ભાઈએ મારી ઉપર નજર રાખી હતી અને પછી તે કહેવા લાગ્યો કે હું ઘણા સમયથી તારી ઉપર નજર રાખી રહ્યો હતો. મને ખ્યાલ હતો કે આંટીએ ઘરના ઘણા બધા લોકો આવે છે. પહેલાં તો મને શક હતો કે પણ પછી રોજ રોજ આવું બનવું લાગ્યું એટલે મારો શક હકીકત બદલાઈ ગયો. અને જ્યારે તે આ આંટી ઘરે અહીંયા આવ્યો ત્યારે તે તારી ગાડીની પીછો કર્યો અને મેં પોલીસને ફોન કર્યો. આ આંટી પતિ એક ખરાબ માણસ હતો જે આંટીના બધું કરવા માટે મજબૂર કરતો હતો અને આંટી આ પહેલાં પણ ઘણા બધા યુવાનોને ફસાવી આવ્યા હતા. આજે હું મારા ભાઈને લીધે બચી ગયો. મિત્રો, તમને બધાને વિનંતી છે કે કોઈ એવી મહિલાઓનો ચક્કરમાં ના પડો જે તમને તમારા ઘરે બોલાવે અને એકાંતમાં તમારી સાથે સમય વિતાવે. દરેક મહિલા ખરાબ નથી હોતી, છતાં પણ એકલા ક્યારે કોઈપણની સાથે ન જાઓ. તમારી સાથે કોઈ પણ થઈ શકે છે, એટલે સાવધાન રહો અને સતર્ક રહો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો. વિડીયોને પૂરો જોવા બદલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.